તો હે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આજે આપણે આવ્યા છીએ બગદાણા બાપા સીતારામના મંદિરે. તો આપણે બાપા સીતારામના દર્શન કરીને પછી આવી ગયા છીએ બાપા સીતારામના પ્રસાદ લેવા. તો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં અને 5 જણાને વિડીયો શેર કરી દેજો. તો ચાલો આપણે આગળ વિડીયો શરૂ કરીએ. તો તમે જોઈ રહ્યા છો કે એક સાથે હજારો માણસો પ્રસાદ એક સાથે ગ્રહણ કરે છે. તો આવી છે બાપા સીતારામની મહિમા. જો તમે બાપા સીતારામનો પ્રસાદ લીધો હોય તો કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં, 5 જણાને શેર કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ રહ્યા છો કે બાપા સીતારામનો પ્રસાદ અમને આપે છે અને અમે પ્રસાદ ગ્રહણ કરીએ છીએ. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. આવા ને આવા અવારનવાર વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. જય બાપા સીતારામ.